આવો મારો સધીનો પ્રભુ મને કેવડાવે છે અને મારે કહેવું છે કે ભાઈ, જગત દુનિયાની માતાઓ વળગશે ને તો કોઈક ભુવા પાવળિયા આવશે તો વળી જાય એનો ન્યાય લઈને. પણ કોકની ઓતેડી બાળેલી છે અને કોકની નાભી રોવડાઈ છે ને તો જગત દુનિયાના ભુવા ઘરમાં થાચી જાય ને તો હાથમાં નહીં આવે. ચમ કે પેલા તો તમારી માતા જ તમારા ગુનેગાર બનાવશે. ચમ કે તમે કોકનું ખરાબ કરીને મને ઘરમાં લાયા છો અને કોકનું હરોમનું ખાઈને તમે ઘેર આયા છો ને એ હરોમનું આજ તમે મને માતાના ઘીના દીવા પૂરી રહ્યા છો. એટલે હરોમના દીવા મને દેવને ખપતા નહીં. આવું મારો સધીરો પ્રભુ કહે છે. એ દુનિયા દુનિયાના મઢે ફરી વળો, જગત જગતના મઢે ફરી વળો કે મારી માતા હારું કરશે, હારું કરશે, પણ ભાઈ એમ હારું થાતું નહીં. એના માટે તો હાચી નીતિ જુએ, હાચી રેણી જુએ અન બરોબર પોચ ઓગળીઓનું પુનય જુએ. અને કદાચ ભગવાન એવું કહે છે કે જેના માટે તમે છોડવા તૈયાર થઈ જો ને, એ ભગવાન જરૂરીની ભરપણ કરી આલે છે. પણ મારું મારું કરીને આ દુનિયા મરી જઈશે, મારું કોઈના જોડે રહેતું નહીં. એક દાડો પહેરેલો લુગડો વસ્તી કાઢી નોખે છે. હા, આવો મારો પ્રભુ કહે છે ભાઈ.